મારા સૌને જય આદિવાસી જય જોહ

હવે આપણો એક નારો છે ભાઈ બરાબર સુરતી માં જ થવા દે હું બરાબર જય આદિવાસી જય જોહ જય કોઈના બાપ થી દે કોઈ ના બાપ થી મને સંવિધાન બાબા સાહેબે હક આપેલો છે મારો હક અધિકાર હું જાણું છું એટલે મેં કોઈના ના બાપજી બરાબર દીવા હું જો પૂરું થઈ ગયા હા અને પેલા વિકાસ ની વાતો કરે ને પછી એ પેલા ભાજપ હોય કોંગ્રેસ હોય ફળણ હોય કે ઢીગણો હોય વિકાસ જો ગુજરાત કર્યો હોય ને તો મારા દાહોદ આદિવાસી ભાઈઓ નો એમાં લોહી ને પછી છે

કે આપડી માં બેન ઉપર બલાત્કાર થાય છે તમારી માં નું દૂધ પીધું હોય અને તમે છપ્પન ની જામેલો હોય તો અમારા ગુજરાત આદિવાસી વિસ્તાર અંદર તમે કોઈ ઉપર પિસાબ કરીને બતાવો તમારા કાપીને અમારા મરચા ની જગ્યા પર દરવાજા લટકાયો આદિવાસી છીએ આવશું મોડા લાવશું ટોળા ને ટોળો અમારો હક અભિગ છીનશો ને છોડીશું નહીં

હક અધિકાર માટે આપણે લડવું પડશે આપણે બાબા સાહેબ ની કલમ પણ ચલાવતા આવડે છે અને જરૂર પડશે ને તો બિરસા ના તીર કાતા પર વાવની લગાડીશું આદિવાસી છીએ ઝૂકે કેટલી વાર સહન કરશો મા બહેનો ની ઈચ્છા જાય આપણી જમીનો છીનવાઈ જાય

બરાબર નિવેદન આપી તો પેલો ન્યૂઝ વાળો ચલવે નહીં કારણ કે એવી બધી પેટેલી કાઢતો કોઈ બી આપણું આજે આદિવાસી નું અહિયાં સંમેલન છે કોઈ બી ન્યૂઝ વાળા ને નહીં પડેલી હોય બરાબર પણ પેલી કોઈ હિરોઈન નો બાપ મરી જાય કાંઈ ગરીબ બધા નહીં બરાબર એટલે હવે આપણા નવ યુવાનો એ જાગવું પડશે પહેલે રોકે નહીં મને સીધા પહોંચે જય યુસે જય જુલ્થ